હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, આપનું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફ્રાય મસાલા ભીંડાનું શાક. તમે જોઈ શકો છો આ શાક કેટલું મસ્ત અને ટેસ્ટી બન્યું છે, જે આપણે હવે બનાવીશું. પહેલાં ભીંડાને સરસ રીતે લૂછી લેવાનો છે, પછી હરેક ભીંડાના બે ભાગ કરવાના છે, એમાંથી પણ વચ્ચે પાર્ટીશન કરવાનું છે, જેના કારણે આપણે જે મસાલો ચડાવીશું એ સરસ રીતે મિક્સ થઈ જાય અને ભીંડાની અંદર પણ ભળી જાય, એટલે કે મસાલાવાળો ભીંડો થઈ જાય. તમે જોઈ શકો છો મેં ભીંડાને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લીધા છે. હવે આપણે કઢાઈમાં તેલ લઈશું. આપણે તેલ એટલું જ લેવાનું છે કે જેટલા આપણે ભીંડા સમારેલા છે અને એ ભીંડા આપણે તળી શકીએ તેટલું જ થોડુંક જ તેલ લેવાનું છે. અને હવે તેલ આવી ગયું છે તો આપણે તેમાં ભીંડાને નાખીશું અને સરસ રીતે ધીમી આંચમાં આપણે તેને તળાવા દઈશું, જેના લીધે ભીંડાની ચિકાશ પણ જતી રહેશે અને ભીંડો સરસ રીતે તળાઈ જશે. જ્યાં સુધી ભીંડો સરસ તળાય નહીં ત્યાં સુધી ભીંડાને આવી રીતે હલાવતું રહેવાનું છે. તમે લો ટુ હાઈ ફ્લેમ કરીને પણ ભીંડાને તળી શકો છો. ક્યારેક ફૂલ ગેસ રાખવાનો તો ક્યારેક ધીમો. હવે આપણે ભીંડા માટેનો મસાલો તૈયાર કરીશું. એમાં મેં લસણવાળી ચટણી લીધેલી છે, દહીં લીધેલું છે, ખાંડેલી સિંગનો ભૂકો લીધેલો છે, ચવાણાનો ભૂકો લીધેલો છે. ચવાણું તમે ગમે તે પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં ગોપાલના ચવાણાનો ભૂકો લીધેલો છે. હવે હું સિંગનો ભૂકો એડ કરું છું, જે સ્વાદમાં બહુ જ મસ્ત. એક વાટકી ચવાણાનો ભૂકો લીધો છે તો એક વાટકી આપણે સિંગનો ભૂકો લેવાનો છે. હવે હું અહીંયા લસણવાળી ચટણી એડ કરું છું. જો તમે ન ખાતા હોય તો એ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. મેં વન ટેબલ સ્પૂન નમક લીધેલું છે, વન ટેબલ સ્પૂન જીરું લીધેલું છે, વન ટેબલ સ્પૂન રેડ મિરચી લીધેલી છે અને વન ટેબલ સ્પૂન હળદર લીધેલી છે. અને ચપટીક હું ખાંડ એડ કરું છું અને એને હાથ વડે સરસ રીતે હું મિક્સ કરી લઉં છું, જેનાથી મસાલો સરસ મસળીને ભેગો થઈ જાય છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ભીંડો મારો સરસ રીતે તળાઈ ગયો છે. અને અહીંયા મેં ખજૂરભાઈનું શુદ્ધ ઘાણીનું સિંગતેલ યુઝ કરેલું છે, જે સ્વાદમાં પણ સરસ છે, હેલ્થ માટે પણ સરસ છે અને બહુ જ મસ્ત મળે છે. તો તમે એ પણ વાપરી શકો છો અને જરૂર ને જરૂર ખજૂરભાઈનું સિંગતેલ તમે યુઝ કરજો. હવે મેં એમાં મસાલો એડ કરી દીધો છે અને હું એને સરસ રીતે મિક્સ કરી લઉં છું.
એકદમ મસાલો ભીંડામાં ભળી ન જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. અને પછી મેં એક વાટકી જે દહીં લીધેલું હતું એને હું એડ કરી દઉં છું અને એને પણ સરસ રીતે હલાવી અને ભેળવી દેવાનું છે, જેના કારણે મસ્ત ખાટો અને મીઠો એકદમ ચવાણાના લીધે, સિંગના લીધે, દહીંના લીધે બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે. અને પછી જ્યારે તેલ છૂટું પડવા માંડે ત્યારે સમજી લેવાનું કે આપણું ભીંડાનું શાક તૈયાર છે. અને તમે આવી રીતે સર્વ કરી શકો છો અને રોટલીની સાથે લઈ શકો છો.